મારું નામ અમરસિંહ ડાભી હું ઠાકોર છું વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિનો હું કાર્યકારી પ્રમુખ છું હું અત્યારે લોકસભાની ચૂંટણીના કારણે હું સિપોર પ્રાથમિક શાળાના બૂથ ઉપર અમારા એજન્ટોને મળવા માટે ગયો હતો ત્યાં આગળ મને ઊભો રહેલો જોઈ ભાજપનો એક કાર્યકર પ્રવીણ ઠાકોર ત્યાં આવી અને મને બે લાફા માર્યા અને મારી ફેટ પકડી અને મારો આ જબ્બાનો બટનો પણ તોડી નાખ્યા છે મને પેટ ઉપર પાટું પણ માર્યું છે અને મારી સોનાની બે તોલાની ચેન પણ એ ચોરીને ભાગી ગયો છે એને ફોન કર્યા પછી એનો ભાઈ વિજય ઠાકોર અને વિજય ઠાકોરનો છોકરો એ ફરીથી પણ ત્યાં આવેલા ત્રણેય જણા ધાર્યું લઈને અને બધા લોકો મારી વચ્ચે પડેલા છે અને મને બચાવ્યો છે મારી જાનનું જોખમ છે મેં પોલીસને ફોન કર્યો છે પોલીસ અત્યારે આવી છે એ લોકો ભાગી ગયા છે અને પોલીસ તપાસ કરી રહી છે અને મારું જીવનું જોખમ છે એટલે મને મારી જાનનો નુકસાન ન થાય એટલા માટે પોલીસ પ્રોટેક્શન હું માગી રહ્યો છું સિપોર ગામમાંથી મારે નીકળવું છે પણ હું મુશ્કેલમાં છું હાલ